દેવગઢબારિયા શહેરમાં ખાતરના એગ્રો સેન્ટરો પર તંત્રની તવાઈ, કેટલાક સેન્ટરો બંધ, કેટલીક દુકાનોને નોટિસ ફટકારાઈ. કાળાબજારીઓના પોસિબલ જાલ સામે ખેતી વિભાગ ચુસ્ત. દેવગઢબારિયા નગરમાં ખેતી વિભાગ દ્વારા ખાતરના એગ્રો સેન્ટરો પર તપાસ હાથ ધરવામાં આવી હતી. શહેરમાં ખાતરની અવિલંબ ઉપલબ્ધતા અને કાયદેસરની વિતરણ વ્યવસ્થાની ખાતરી માટે કાર્યવાહી હાથ ધરાઈ હતી. તપાસ દરમિયાન નાયબ ખેતી નિયામક સહિતના અધિકારીઓએ વિવિધ એગ્રો સેન્ટરોની મુલાકાત લઈ જરૂરી દસ્તાવેજો, સ્ટોક અને વેચાણ રેકોર્ડ તપાસ્યા હતા અને આ તપાસ દરમિયાન કેટલાક એગ્રો સેન્ટરો બંધ હાલતમાં જોવા મળ્યા હતા, જેથી કેટલાક દુકાનદારોની નિષ્ઠા ઉપર પણ સવાલ ઉભા થાય છે. તપાસ દરમિયાન કેટલાક એગ્રો સેન્ટરોમાં અનિયમિતતા અને નિયમ વિરુદ્ધની કામગીરી જોવા મળતા તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી નોટિસ ફટકારવામાં આવી છે. ખાતરના કાળાબજાર અને ભંડારણની શંકા પર આધારિત તપાસ હજુ ચાલુ છે. નગરમાં છેલ્લા કેટલાક સમયથી ખાતરની અછત તેમજ વાઘેલા વધેલા ભાવોને લઈને ખેડૂતોમાં અસંતોષ જોવા મળતો હતો. આ પરિસ્થિતિ વચ્ચે ખેતી વિભાગની આ કાર્યવાહી મહત્વની ગણાઈ રહી છે. ખેડૂત વર્ગમાં આશા છે કે આવનારા દિવસોમાં ખાતરની પુરવઠા વ્યવસ્થા વધુ પારદર્શક બનશે. Reporter Wasim Shaikh, Devgadh Baria, G T N news.
અત્યારે જે દેવગઢ બારિયામાં તમે આ બિયારણની અને ખાતરની દુકાનો પર જે તપાસ હાથ ધરી છે એ શું છે?
હમ.
એમાં ખરેખર શેની તપાસ ચાલી રહી છે?
અ, સરકારશ્રી દ્વારા એક રેગ્યુલરલી એક ચકાસણી અ, માટે એક ડ્રાઈવ ચલાવવામાં આવે છે, જેમાં અન્ય જિલ્લાના અ, અધિકારીઓ, વર્ગ એક અને વર્ગ બેના અધિકારીઓની એક ટીમ બનાવી જિલ્લાઓમાં એક સાથે અ, જે રાસાયણિક ખાતરના વિક્રેતાઓ છે, ડીલર છે તેમજ હોલસેલર છે, અ, તેઓની ચકાસણી કરવા માટે જણાવેલ છે, જેમાં ખાતર ખાતરનું વેચાણની જે વ્યવસ્થા છે, જે અ, નિયમો મુજબ ખાતરનું વેચાણ થાય છે કે કેમ, તે બાબતે હાલમાં ચકાસણી ચાલી રહી છે.
જે દુકાનોમાં હાલ ચકાસણી કરવામાં આવી છે એમાં શું મળી આવ્યું છે?
હા, અ, હાલમાં જે ત્રણ દુકાન ચકાસણી કરતા એમાં ખાસ કરીને અ, ખેડૂતો સહેલાઈથી જોઈ શકે તે રીતના અ, સ્ટોક અ, સ્ટોક પત્રક અથવા તો એ રીતે જોઈ શકે તે મૂકવાનો હોય છે. એ સ્ટોક પત્રક તેમજ અ, દરેક ખાતરનો એક ભાવ, વેચાણ અર્થે ભાવ અ, અ, ખેડૂતો સહેલાઈથી જોઈ શકે તે મુ- મુજબ મૂકવાનો હોય છે, જે લગભગ ત્રણેય દુકાનોમાં અ, સ્ટોકનું અવેલેબિલિટી છે જે તે દુકાનમાં તે જોવા મળેલ નથી, અ, અથવા તો અ, જે you- urea અથવા ડીએપીનો ભાવ રજૂ કરવાનો છે એ જોવા મળેલ નથી, જે અંગે અ, તેમને નોટિસ પાઠવવામાં આવી છે. આ સાથે સાથે અ, એક દુકાનમાં અ, બિલ બુક તેમજ રજિસ્ટર જે રેગ્યુલર નોંધાવવાનું અ, નિભાવવાનું હોય છે તે નિભાવેલ નથી. અ, આ માટે તેમને નોટિસ પાઠવેલ છે.
શું નામ આપનું?
જેડી ચારેલ, અ, નાયબ ખેતી નિયામક, છોટાઉદેપુર.